નમસ્કાર, આપ જોઈ રહ્યા છો લખતર ન્યૂઝ અપડેટ ચેનલ. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
લખતરના ઉગમના દરવાજામાંથી પસાર થતા લોકો માટે ઝળમતું જીવતું મોત. ઉગમણો દરવાજો દિવસે ને દિવસે જર્જરિત થઈ રહ્યો હોય, ગમે ત્યારે ધરાશાયી થવાની શક્યતા. લખતર ગામની સુરક્ષા માટે અંગ્રેજ સરકારને અંધારામાં રાખી પ્રજાવત્સલ રાજવી કરણસિંહજી વજેરાજસિંહ ઝાલા દ્વારા આશરે 100 વર્ષ પહેલાં 1 લાખ રૂપિયાના ખર્ચે ગઢ બનાવી દેવામાં આવ્યો હતો. લખતર સ્ટેટ દ્વારા જે તે સમયે ગઢની દેખરેખ અને સાર સંભાળ માટે એક ટીમની રચના પણ કરવામાં આવી હતી, પરંતુ સ્થાનિક સ્વરાજ આવ્યા પછી ગઢની સાર સંભાળ રાખવાનું બંધ કરી દેવામાં આવતા લખતર ગામની વિરાસત વિનાશના આરે આવી ગઈ છે. ત્યારે લખતર ગામમાં પ્રવેશ માટે ઓળખાતો ઉગમણો દરવાજો હાલ અત્યંત જર્જરિત હાલતમાં છે. ત્યારે ઉપરનો માળ જર્જરિત થયો હતો, ત્યારે જિલ્લા સમાહર્તા અને સુરેન્દ્રનગર કલેક્ટર શ્રી કેયુરભાઈ સંપત દ્વારા અંગત રસ લઈ અને ઉપરનો માળ ઉતરાવી લેવા સૂચના આપવામાં આવી હતી. ત્યારે હાલ ઉપરના માળની દિવાલ સહિત દરવાજાની કમાન અને બાંધકામ જર્જરિત થઈ રહ્યું છે. ત્યારે લખતર તાલુકાના આદલસર, ઇંગરોડી, લીલાપુર સહિતના ગામડાના લોકો આ દરવાજામાંથી લખતર ગામની અંદર આવે છે. ત્યારે કુંભારશેરી વિસ્તારની મહિલાઓ પણ પોતાના અંગત કામે આ દરણા દળાવવા, કપડાં ધોવા સહિત પાણી ભરવા માટે થઈ આ દરવાજાની અંદર થઈને અવર જવર કરે છે. ત્યારે આ જર્જરિત દરવાજો ગમે ત્યારે ધરાશાયી શકે તેમ છે. ત્યારે જાગૃત નાગરિક દ્વારા રોષપૂર્વક જણાવવામાં આવ્યું હતું કે છેલ્લા ઘણા સમયથી આ અંગે રજૂઆતો કરવામાં આવી રહી છે, મીડિયામાં પણ આવી રહી છે, પરંતુ લખતરનું સૂતેલું તંત્ર જાગતું નથી કે કોઈ આ તંત્રને આ દરવાજા અંદર માટે થઈ અને યોગ્ય નિર્ણય લેવા માટે થઈ હુકમ કરતું નથી. ત્યારે શું તંત્ર મોટા અકસ્માતની રાહ જોઈ રહ્યું છે? કોઈનું લાડકવાયું છીનવાય, કોઈનું નાનું બાળક છીનવાય, કોઈની મહિલા છીનવાય, તે પછી જ આ દરવાજાની મરમ્મત કરવામાં આવશે?